ચોમાસું આવે એટલે માખીઓનો ત્રાસ વધી જાય છે. આ માખીને ભગાડવા માટે આજના આ વિડીયોની અંદર હું તમને બે ઉપાય બતાવીશ. આ બંને ઉપાય ખૂબ જ અસરદાર છે. માખી તમારા ઘરમાંથી ગણતરીની મિનિટોમાં ભાગી જશે. પહેલો ઉપાય, આ માટે તમારે આ રીતનો કોઈ પણ ખાલી ડબ્બો લેવાનો છે, જેનું ઢાંકણ બંધ થઈ જતું હોય. એના ઢાંકણ ઉપર આ રીતે તમારે કાણા કરી લેવાના છે. આખા ઢાંકણને કાણાથી ભરી દેવાનું છે, જેથી હવા જે છે એ અંદર જઈ શકે. ડબ્બો તમારે બની શકે તો નાનો જ લેવાનો છે. હવે આ ડબ્બાની અંદર પહેલાં તમારે 3થી 4 ચમચી મીઠું નાખવાનું છે. પછી એમાં તમારે કોઈ પણ ડિશવોશ અથવા તો કપડાં ધોવાનું લિક્વિડ આવે એ નાખી દેવાનું છે. પછી એમાં તમારે ફિનાઇલની જે ગોળીઓ આવે છે એ નાખી દેવાની છે. અહીં તમે કપૂર પણ નાખી શકો છો. જુઓ, આ બંને ઉપાય બની શકે એટલા શેર કરજો, કેમ કે ચોમાસામાં બધા હેરાન થઈ જાય છે આ માખીઓથી. જો તમારી પાસે મોટો ડબ્બો હોય તો 2થી 3 ફિનાઇલની ગોળીઓ નાખવી અને નાનો હોય તો એક જ નાખવી. બધું નાખી દીધા બાદ ડબ્બાને ઢાંકી દો. હવે આ ડબ્બાને એવી જગ્યાએ રાખી દો જ્યાં માખીઓ આવતી હોય. ઉપાય નંબર 2, તમારે એક બોટલ લેવાની છે. એની અંદર 1થી 2 ગ્લાસ પાણી નાખી દો. હવે 1થી 2 ચમચી ડેટોલ નાખવાનું છે. ડેટોલ એન્ટિસેપ્ટિક હોય છે અને બેક્ટેરિયાને મારે છે. પછી એમાં 2 ચમચી વિનેગર આવે છે એ નાખી દો. વિનેગરની જે સ્મેલ હોય છે એનાથી માખી ઘરમાં આવતી નથી. 1થી 2 ચમચી મીઠું નાખી દો. હવે એમાં છેલ્લે કપૂરને નાખવાનું છે. કપૂરનો ભૂકો કરીને અથવા આ રીતે મસળીને કપૂરને પણ એમાં નાખી દો. હવે ઢાંકણ બંધ કરી બધું બરાબર મિક્સ કરી લો. જો તમારી પાસે સ્પ્રે બોટલ ના હોય તો તમે પોતું કરતા સમયે આ બધી વસ્તુને નાખી એનું પોતું પણ કરી શકો છો. હવે આ સ્પ્રે બોટલને બધી જગ્યાએ જ્યાં જ્યાં માખી આવતી હોય ત્યાં છાંટી દો. આ સ્પ્રે બોટલને છાંટવાથી તમારા ઘરમાં જે માખી છે એ ગણતરીની મિનિટોમાં જ ભાગી જશે.